Hello friends, welcome to my channel Education Doctor, જેમાં જનરલ નોલેજ ક્લાસ. આજનો વિડીયો શરૂ કરતા પહેલાં તમને એક નાનકડી વાત કહી દઉં. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો વચ્ચે શેર કરજો અને જો તમે આવા સામાન્ય જ્ઞાનના વિડીયો નિયમિત જોવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. હવે ગયા વિડીયોનો સવાલ, આ વ્યક્તિ કોણ છે તે ઓળખી બતાવવાનું હતું. તો આ વ્યક્તિ છે સુબ્રમણ્યમ સ્વામી. તેઓ એક રાજનીતિજ્ઞ છે અને સાથે સાથે અર્થશાસ્ત્રી પણ છે. ઘણા મિત્રોએ સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલ્યો છે, જેમાં છે Alpesh, Abhay, Raviraj, Haresh, Sahil, Kaushal. Very good friends. હવે આજનો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોમાં સૌથી પહેલાં રિલિજિયન એટલે કે ધર્મ. તોરાહ કયા ધર્મનું ધર્મપુસ્તક છે? જવાબ માટે ચાર ઓપ્શન: તાઓ, યહૂદી, સિંતો, પારસી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી, યહૂદી. શિંતો ધર્મનું મુખ્ય તીર્થ કયા દેશમાં આવેલું છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ ચીન, બી દક્ષિણ કોરિયા, સી જાપાન, ડી વિયેતનામ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી જાપાન. ત્યારબાદ અકાલી અને ખાલસા કયા ધર્મના મુખ્ય પંથ છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ હિન્દુ, બી યહૂદી, સી ખ્રિસ્તી, ડી શીખ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી શીખ. ત્યારબાદ ઇતિહાસ, હિસ્ટ્રીના પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન, કોનું મૂળ નામ દેવવ્રત હતું? જવાબ માટે ચાર option: A Arjun, B Dhritarashtra, C Bhishma, D Karna. જવાબ છે સી ભીષ્મ. બીજો પ્રશ્ન, કોણે અંગ્રેજોને ભારતમાં વેપાર કરવાની પરવાનગી આપી? જવાબ માટે ચાર option: A Akbar, B Shahjahan, C Jahangir, D Humayun. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી જહાંગીર. ભારતમાં ગણેશ ઉત્સવની શરૂઆત કોણે કરી હતી? જવાબ માટે ચાર option: A Lokmanya Tilak, B Vinoba Bhave, C Gandhiji, D Jawaharlal Nehru. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ લોકમાન્ય તિલક. ત્યારબાદ કોન્સ્ટિટ્યુશન, બંધારણના પ્રશ્નો. ભારતમાં કેટલી વિધાનસભાઓ છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ 29, બી 31, સી 28, ડી 33. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી 31, જેમાં 29 રાજ્ય અને 2 કેન્દ્રશાસિત પ્રદેશ થઈને 31 વિધાનસભાઓ ભારતમાં હાલ છે.
ત્યારબાદ રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તેના માટે ચાર ઓપ્શન: એ રાષ્ટ્રપતિ, બી મુખ્યમંત્રી, સી વડાપ્રધાન, ડી ઉપરાષ્ટ્રપતિ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ રાષ્ટ્રપતિ. ત્યારબાદ ભારતના વડાપ્રધાન બનવા માટે ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? જવાબ માટે ચાર ઓપ્શન: એ 35 વર્ષ, બી 30 વર્ષ, સી 18 વર્ષ, ડી 25 વર્ષ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી 25 વર્ષ. ત્યારબાદ સાયન્સ એટલે કે વિજ્ઞાનના પ્રશ્નો. આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? એ સ્કર્વી, બી પાંડુરોગ, સી ક્વોશિયોરકોર, ડી ગોઈટર. તો આ પ્રશ્નનો જવાબ છે મિત્રો ડી ગોઈટર. ફોબસ અને ડીમોસ કયા ગ્રહના ઉપગ્રહ છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ ગુરુ, બી મંગળ, સી શુક્ર, ડી શનિ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી મંગળ. હવામાં કેટલા ટકા કાર્બન ડાયોક્સાઇડ હોય છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ 0.05%, બી 0.07%, સી 0.03% અને ડી 0.04%. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી 0.03%. ત્યારબાદ સ્પોર્ટ, રમત જગતના પ્રશ્નો. બેઝબોલની રમતમાં દરેક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ 10, બી 12, સી 11, ડી 9. તો આ પ્રશ્નનો જવાબ છે ડી 9. બેંગલુરુ બુલ્સ કઈ રમત માટે જાણીતું છે? તો આ નામ કઈ રમત માટે જાણીતું છે? તે માટે ચાર option: A tennis, B kabaddi, C hockey, D volleyball. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી કબડ્ડી. સૌ પ્રથમ ઓલિમ્પિક રમત જે બધા જ દેશો વચ્ચે રમાય છે તે કયા દેશમાં યોજવામાં આવેલી હતી? જવાબ માટે ચાર option: A France, B Italy, C Greece, D Finland. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી ગ્રીસ. ત્યારબાદ જિયોગ્રાફી એટલે કે ભૂગોળના પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન, ભારતમાં ઊન ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે? જવાબ માટે ચાર option: A Uttarakhand, B Rajasthan, C Himachal Pradesh, D Punjab. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી રાજસ્થાન. ત્યારબાદ કોને ગોલ્ડન ફાઇબર કહેવાય છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ શણ, બી રેશમ, સી મલમલ, ડી ઊન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ શણ.
ભારતમાં વિમાનોનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? જવાબ માટે ચાર option: A Madhya Pradesh, B Punjab, C Tamil Nadu, D Karnataka. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી કર્ણાટક. ત્યારબાદ સાહિત્ય એટલે કે લિટરેચરના પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન, કોની રચના કાફી તરીકે ઓળખાય છે? જવાબ માટે ચાર ઓપ્શન: એ પ્રેમાનંદની, બી શામળની, સી ધીરાની, ડી અખાની. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી ધીરાની. વેરની વસૂલાત કોની કૃતિ છે? જવાબ માટે ચાર ઓપ્શન, લેખકના નામ દેવાના છે. A Rasiklal Parikh, B Ramanlal Desai, C Kanaiyalal Munshi, D Bakul Tripathi. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી કનૈયાલાલ મુનશી. ત્યારબાદ ચંદ્રકાંત બક્ષીનું જન્મસ્થળ કયું છે? જવાબ માટે ચાર option: A Palanpur, B Bharuch, C Vadodara, D Rajkot. તો આ પ્રશ્નનો જવાબ છે એ પાલનપુર. ઓકે મિત્રો, હવે આજનો સવાલ, આ વ્યક્તિ કોણ છે તે ઓળખી બતાવવાનું છે. સાચો જવાબ લખી અને કોમેન્ટ બોક્સમાં મોકલશો. જે સાચા જવાબો કોમેન્ટ બોક્સમાં આવશે તે પછીના વિડીયોમાં હું જાહેર કરીશ. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો વચ્ચે શેર કરજો અને જો તમે આ ચેનલ પર આવા નિયમિત સામાન્ય જ્ઞાનના વિડીયો જોવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે મારો સંપર્ક કરવા માંગતા હો તો ઇન્સ્ટાગ્રામ પર education/doctor1978 ઉપર તમે મારો સંપર્ક કરી શકશો.